Hello sir.
હાજી.
મારે પ્રશ્ન એવો હતો કે ભાઈ, નોંધ પડી જાય છે અને એની 135 ડીની નકલ બજી નથી, કોઈ જાતની જાણ નથી. તો હવે એ બાબત મારે વિરુદ્ધ રજૂઆત કરવી હોય તો પ્રાંતમાં હું જાતે અલગથી વિલમ માફીની અરજી કરી શકું કે ઓલી જે રદ કરવાની અપીલ કરી છે એની સાથે કરી શકાય? માર્ગદર્શન આપવા વિનંતી.
સામાન્ય રીતે જે છે, કોઈ પણ સમય મર્યાદા ચૂકાઈ જાય એટલે વિલંબ માફી કરવી પડે. કોઈ પણ વસ્તુની ટાઈમ લિમિટેશન એક્ટ હોય, દાખલા તરીકે રોડ રસ્તાના પ્રશ્નો છે, એની એક મર્યાદા હોય. રોડ રસ્તાનો ચુકાદો આવી જાય તો તમને કીધું હોય કે 60 દિવસની અંદર તમે અપીલમાં જઈ શકો છો. હવે 60 દિવસ વયા ગયા અને તમે 6 મહિને અપીલમાં જવું છે તો ખરેખર વિલંબ માફી કરવી જોઈએ. હવે ટાઈમ લિમિટેશન અમુક જગ્યાએ 3 વર્ષનો છે. દાખલા કે નોંધ જે છે એ રદ થઈ છે કે નોંધની સામે અપીલમાં જવું છે, આરટીએસ અપીલ કરવી છે કે આરઆરટી અપીલ કરવી છે, તો એમાં 3 વર્ષની સમય મર્યાદા છે કે તમે એ નોંધ પડી હોય ત્યાર પછી 3 વર્ષની અંદર તમે સમય મર્યાદામાં અપીલ દાખલ કરી શકો કે અરજી દાખલ કરી શકો. પણ જો વધારે સમય વીતી ગયો છે તો તમારે એકી સાથે બે વસ્તુ કરવાની છે, અપીલે તૈયાર કરવાની છે અને વિલંબ માફી પણ તૈયાર કરી, બે સાથે જ તૈયાર કરવાની છે. બેયની મેટર ઓલમોસ્ટ સેમ રહેશે. વિલંબ માફીની અંદર ટાઇટલ તમારે વિલંબ માફી લખવાનું છે, ડિલે કોન્ડેન, અને એની અંદર પ્રથમ વિલંબ માફી માગવાની છે, પછી કેસની વિગત દર્શાવવાની છે અને સાથે સાથે વિલંબનું કારણ દર્શાવવાનું છે અને વિલંબના કારણે માફ કરવા માટેના તમારા જેન્યુઅન રીઝન બતાવવાના છે અને વિલંબ માફી માગવાની છે. એ જ વસ્તુની સાથે સાથે કેસનો સેટ તૈયાર કરવાનો છે. બે જ્યારે મૂકો ત્યારે કેસના સેટમાં વિલંબ માફી પહેલાં મૂકવાની છે, એટલે પ્રથમ સુનાવણી વિલંબ માફીની થશે. વિલંબ માફી મળી જાય એટલે ઓટોમેટિક તમારો કેસ જે છે એ રજીસ્ટર થયો કહેવાય, એટલે આગળ ચાલે. આવી બંને નકલ લઈ જાઓ ત્યારે તમારે જાજી નકલ લઈ જવાની છે. એક તમારી ખુદની નકલ સાથે લઈ જાઓ, એક કેસ ઇન્વર્ટ કરાવવાની છે, સાહેબને આપવાની છે એ નકલ લઈ જાઓ, અને એક સામેવાળાની નકલ સાથે લઈ જાઓ. અહીંયા હું પ્રતિવાદી, હરીફ કે એવો શબ્દ વાપરતો જ નથી, એ સામેવાળા છે આપણા, જ્યાં સુધી કેસ સાબિત ન થાય ત્યાં સુધી. તો સામેવાળાની આપવાની નકલ પણ તમે સાથે લઈ જાઓ, દરેકની નકલ સાથે લઈ જાઓ, વિલંબ માફી સહિતની. બધા ડોક્યુમેન્ટ સામેવાળાને આપવાની જરૂર નથી, એ તમારે કેસની અંદર મૂકવાના છે. પણ સામેવાળાને તમે જે અરજી દાખલ કરો છો, અરજીની નકલ સાથે લઈ જવી.
એમાં સાથે જ જોડવાની
પ્રતિવાદીઓ જાજા હોય તો જાજી નકલ સાથે લઈ જવી અને પ્રતિવાદીઓને ત્યાં ત્યાં રૂબરૂમાં જ બજાવી દેવાની, એટલે સમય બચે. આમાં જાજી મુદતો મળતી નથી. સિવિલ કોર્ટની અંદર શું હોય, મુદત ઉપર મુદત હોય.
મદદ.
તમે અંદર સામેવાળાને અરજી દેવાની જરૂર નથી, તમે અંદર દો, ઓલો બીજી મુદતે સામેવાળા પાસેથી અંદરથી કોર્ટ પાસેથી અરજી માગશે, વળી એમ કહે કે મને સાહેબ હજી અરજીનો જવાબ દેવાનો સમય આપો, વળી સમય દે, વળી એ એનો જવાબ રજૂ કરશે, એટલે તમને નકલ નથી મળી, તમે બીજી તારીખે નકલ માગશો, વળી તમને બીજી તારીખે નકલ મળશે, તેથી સામેવાળાનો વકીલ હાજર નહીં હોય. આ તારીખ પે તારીખ સિવિલ કોર્ટમાં હાલે છે, રેવન્યુ કોર્ટમાં આવી તારીખ હાલતી નથી. માટે આપણે નકલો સાથે જ લઈ જવાની અને સાથે જ નકલ એને આપી જ દેવાની, એટલે રેવન્યુ કોર્ટના ચુકાદા ઝડપથી આવે.